મહારાજનો આશ્રમ, અમારા રાજેન્દ્રદાસ આટલા બધા મહાત્મા નહીં એ તો મને ખબર આજ પડી છે, મને ખ્યાલ પણ નથી એમ.
તમારી દયા છે, મારે ક્યાં કાં
મને ખ્યાલ નથી એમ. અમે રાજારામ બાપુના નામે ઓળખીએ અને એમના બાપુ તો મારા બાપુને એટલો બધો સંબંધ હતો. ચરણદાસ બાપુ અમારે ઘરે 5-5 દિવસ રોકાયેલા છે. ઘણી ઘણી વખત મારા ભૂટકી આવેલ, મેં નાનપણમાં એમની સેવા કરેલી છે. બાપુ પાસે ઘણા બધા આવતા. અમારા પહેલેથી જ ભક્તિનું અમારું ઘર છે. મારા બાપુ પણ સંત ગતિના જ હતા, એમના પણ ઘણા શિષ્યો હતા. પછી અમારે ભૂટકિયા કુમારામ બાપુનો આશ્રમ, એ પાવન ધરતી અમારી નાનપણથી સંતોની સેવા કરેલી છે. એટલે સંતોના નીચે અમે ઉછરેલા છે, સંતોની સેવા ખૂબ કરેલી છે. આપણે હંસ સાહેબે કીધું ને કે સંતોને ભગવાનના રૂપમાં જોવા, જે કોઈ પોતાના ગુરુને માણસમાં જોઈને આંધળો કીધું, અંધ કીધું, માણસના રૂપમાં પોતાના ગુરુને જોઈને અંધ કીધું. એટલે આપણે એક તો આપણને એવો મોંઘો મનુષ્ય અવતાર મળ્યો છે, એમાં દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર. દેવો પણ ઈચ્છા કરે કે ભગવાન તું મને અવતાર આપ, માણસનો આપ, દેવો ઈચ્છા કરે તો જગત દેવો પાછળ પડે છે. અને આપણે સંતો એમ કહે છે કે દેવોનો દુર્લભ તમને અવતાર મળી ગયો છે, વારંવાર આવો અવતાર મળતો નથી, મનુષ્ય અવતાર આપણને મળેલો છે. અને એમાંય પાછા તમે કેટલા ભાગશાળી જેને આવા સાચા ગુરુ મળ્યા છે. આવા હંસ સંપ્રદાય, આવો મહાન સંપ્રદાય જે આપણા આ બાજુ વાવ થરાદથી જે આવ્યા સંતો, એમણે વાત કરી કે કેટલો હંસ સાહેબ આ જગતની અંદર આવીને કામ કર્યું છે. તમે વિચાર કરો, અહીંયા ગામડિયા સુધી, નાના નાના ગામડિયા સુધી પહોંચ્યા અને એક ગામ કોઈ ખાલી મૂક્યું નથી. ત્યાં જ્યાં જોઈએ ત્યાં હંસ સંપ્રદાયના આશ્રમો આજ કેટલું બધું કામ કર્યું છે. એને ભગવાનને કહેવાય તો કોને કહેવાય? અને જગતમાં ભગવાન નામ છે ક્યાં? અત્યારે તમે જોવો તો ભગવાન ક્યાં છે? કૃષ્ણ કનીએ કીધું કે મમે વાસે જીવ લોકો બધાના હૃદયમાં બેઠો છું. એટલે આત્મા છે એ પરમાત્મા જ છે, બધાના ઘટમાં બેઠો છે, કોઈ ઘટ ખાલી નથી, પરમાત્મા વગરનો કોઈ ઘટ નથી. તો આપણે તો જે ઘટ પ્રગટ કર્યું છે એવા તમે હંસો બેઠા છો. તમે અમે બધા હંસો જ કહેવાય. અમને તમે હંસો માનો એવું ને, તમે પણ હંસો છો. અને માનસરોવર આને જ કહેવાય, આ માનસરોવર છે. અહીંયા તમે બેઠા એ બધા મોતી ચૂગી રહ્યા છો. માનસરોવર તમે જાઓ તો ક્યાંક પાણી નથી ને હસે નથી, આને માનસરોવર કહેવાય. આવી સભાઈ હોય અહીંયા, હું એમ નથી કહેતો કે જ્યાં જ્યાં આવી સંતોની સભાઈ હોય ને ત્યાં માણસને જવું જોઈએ, સમય કાઢીને જવું જોઈએ. બીજે સમય આપણો વેડફવો ન જોઈએ. એક એક શ્વાસની જો આપણે કિંમત સંતોએ લખી હોય કે ત્રણ લોકનું મૂલ્ય છે, 21,600 શ્વાસ આપણા ફેલ જતા હોય છે. તો હવે આપણને ગુરુ મળ્યા, આપણા શ્વાસ ફેલ ના જવો જોઈએ. હાલતા ચાલતા બે હેઠળ સમરણ તો થવું જોઈએ, પણ સત્સંગ સિવાય મન ન સુધરે. એટલે સત્સંગમાં તો અવશ્ય જવું જોઈએ. સત્સંગ સિવાય મેળ નહીં પડે. ગુરુ કર્યા છે છતાં પણ સત્સંગનો લાભ નહીં લો ને તો તમારું બધું ફેલ જશે. સત્સંગમાં જવું જોશે. સત્સંગ સિવાય કેમે મેં સુરતા ભલે ને કે નિગમમાં જાય તો સત્સંગ સિવાય મન ન સુધરે. આવા સંતોની અનેક વાણીઓ છે. દરેક સંતોની કોઈ બી તમે વાણી લેશો, આ વાણી જે ગાય ને વાણી સત્સંગ જ છે. અમારા ભાઈ કીધું કે થોડુંક સત્સંગ કરે તો થોડુંક સહન કરી લેજો. એટલે સહન થોડુંક કરવું પડે, કારણ કે સત્સંગ સિવાય તો મન સુધરે નહીં. વાણીને સત્સંગ બે એક જ રૂપ છે. વાણીમાંથી સત્સંગ નીકળે અને સત્સંગ એ વાણી છે. આપણને ગુરુ મહારાજે જ્યારે આપણે શરણે જઈએ તો આપણને પેલો શું ટેક આપે કે ચોરી, ચિનારી, દારૂ, જોગાર, મટન અત્યારે છોડવું પડશે. છોડાવે કે ના છોડાવે? કે એમને એમ લઈ લે? ના લઈ લે. સંતો છોડાવે છે. જેને શરણે લે ને એને આવું પેલું. પછી કામ, ક્રોધ, લોભ ના એ નથી છોડાવતા. કોઈ સંત એમ ત્યારે નહીં કે તું તારો લોભ છોડી દે, કે ક્યારે નહીં બોલે. પણ શું છોડાવે છે? ચોરી, ચિનારી, દારૂ, જોગાર, મટન. પછી કામ ક્રોધ શેનાથી છૂટે? સતગુરુએ માર્યા શબ્દના ઝટકા, કર્યા કામ ક્રોધના કટકા, ભાંગી ભાંગી દિલડાની ભ્રાંતો અંધારા મટ્યા અંતર ઘટકા. સદગુરુએ માર્યા શબ્દોના બાણ, તન મન વિધાના મારા પ્રાણ, પ્રાણ વિધિને જાગીને જોયું દર્શનના મોરલી વાળા. આ એ કૃષ્ણ બેઠો ને મોરલી વાળો એ વગાડ્યો ને એ અહીંયા જોયું. શેનાથી? કામ, ક્રોધ, લોભ તો ભજનથી જાય, એ તમારા સમરણથી જાય. સમરણ થાય ને પછી જાય. પેલા ગુરુ આટલો છોડાવે કે તું આવો થઈ જાય એટલે આવો શરણે ગમે એવો લઈ લે. તમે વિચાર કરો કે વાલિયા ભીલ જેવા હોય, જેસલ બારવટિયા જેવા હોય, એને પલમાં જો પીર બનાવી દીધા હોય તો સદગુરુની કેટલી તાકાત છે, સંતોની કેટલી તાકાત, કેવા બનાવી દે. ઈશ્વરદાસે હમણાં ઈયરની વાત કરી કે ઈયરને ભમરી ઘરમાં પૂરીને ચટકી મારીને એને ડાટો દઈ દે, થોડા દિવસમાં એનું ગુંજન કરે ને તો ઈંડામાંથી ભમરી બની જાય. તો સંત આપણને આપણે ઈંડા જેવા જોઈએ છીએ, પેલા બધા એવા જ હોય છે. કામીઓ, ક્રોધીઓ, લોભીઓ, બધા બધું આપણામાં હોય ગુણો, પણ સદગુરુનું શરણે જાય તો એવા જો પહારા થઈ જાય તો એટલા પાપ તો આપણે કર્યા ન હોય. જેસલ જેના આપણે પાપ ન કર્યા હોય એટલે આપણે તો બિંદાસ પહોંચી જવું જોઈએ કે હવે મારે થોડીક વાર છે, મારાથી આ ન થાય એવું નહીં. ગમે એવો માણસ હોય, જાતિ ભાતિ સંતો પૂછતા નથી, માણસ થઈને જાઓ. પણ હા, માણસ એટલે કેવો થવું જોઈએ કે શબ્દ કેવો છે, સિંહનો દૂધ, એના માટે સોનાનું પાત્ર જોઈએ. સોનાનું પાત્ર બનીને જઈએ ને તો આપણે એના જેવા બની જાય. ધીરે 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 સંતના સંગમાં જાય અને દરેક માણસ સંગથી થાય છે. જેવો સંગ કરે એવો માણસ બની જાય. આ બધા જે જગતમાં થાય એ બધા માણસમાંથી થાય છે. રાક્ષસો ઉપરથી આવતા નથી, દેવો ઉપરથી આવતા નથી, ભગવાનો ઉપરથી આવતા નથી. પહેલા માણસના રૂપમાં આવવું જોઈએ. પહેલો માણસ બને, માણસનો ફર્મો બને, પછી બધું થવાય. જે થવું એ માણસમાંથી થવાય. સંત એમાંથી બનાય, દેવી એમાંથી બનાય, ભગવાન એમાંથી બનાય. જે તમારે બનવું એવું બની શકો છો. એટલી માણસની અંદર શક્તિ છે. પણ આ શક્તિને પ્રગટ કોણ કરે?
ગુરુ કરે, સંત કરે, એને શરણે જઈએ ને તો ધીરે ધીરે આપણે એવા બની જઈએ. એના માટે આપણો સત્સંગ છે, એના માટે આ સભા છે, એના માટે અહીંયા આવવું જ જોઈએ. જ્યારે જ્યારે મન થાય, મેં અમારે રાજારામ બાપુને મેં ઘણી વખત આમંત્રણ આપેલું છે અને ગઈ સાલે મેં આપ્યું હતું. મેં આમ તો મારું ભૂટકિયા ગામ, અમારે કુંભારામ મંડળમાં તો બધા જાણે, મારા બાપુ કુંભારામના શિષ્ય, મારા ગુરુરામ શંભુરામ બાપુ ભૂટકિયાના મારી સમાજમાંથી હતા, મારા ભગવાન એમનો શિષ્ય હું. મારા બાપુ જીતુભા બાપુ અને શંભુરામ બે ગુરુભાઈઓ હતા, કુંભારામના શિષ્ય અને હું શંભુરામનો શિષ્ય છું. ત્યાં ખૂબ સેવા કરી અને આશ્રમ એટલો બધો ફાલ્યો ફૂલ્યો કર્યો અને હું 3 વર્ષ ત્યાં ત્રીજું વર્ષ થયું અમારા આશ્રમને મોડા આશ્રમ બનાવ્યો છે. અત્યારે હું અહીંયા છું. પણ હમણાં મારે 2 વર્ષ ત્યાં મને થોડોક કમરનો ઘસારો વધારે થઈ ગયો. ડૉક્ટરે એટલે કીધું કે એક જ કલાક મારે બેસવાનો, પણ મારે એટલો બધો એમનો પ્રેમ છે ને, મેં કીધું હું પછી જઈશ બધાનો સાંભળીને, એટલે હું બેઠો છું ને કે મારા આશ્રમમાં પણ કલાક જ બેહું છું, બધાને ખબર છે મારા શિષ્યોને, એક કલાક બેસીને પછી હું નીકળી જાઉં છું. એટલે આવી હાલત થઈ છે. અને મારા શિષ્યોને મારા ઉપર એટલો ભાવ છે કે બાપુ તમે કંઈક બોલો એને અમને મટી જાય ને તમને કેમ? એ મને સમજાતું નથી. મારા શિષ્યોને બધાને મટી જાય. મને કે મારે કોરોના કાળની અંદર એવો સમય હતો, તમે બધા જાણો છો, આવા સમયની અંદર મારા 6000 શિષ્યો એ સમયે મને બધા કહેતા કે બાપુ તમને બધા મળવા આવ્યા હોય, તમે અત્યારે મળો નહીં બધાને. ના બિંદાસ, તમે ચિંતા ન કરો, આ બધું હાથમાં બીજાના છે દોરી, આ કોને મારવો અને કોને તારવો એના હાથમાં છે. હું ઘણું ઘણું કહેતો હતો. એમ કરતા કરતા એક એવો વિડીયો મેં મૂકી દીધો કે મારા શિષ્યો તમે નિર્ભય રહ્યો, હું તમને ચોક્કસપણે કહું છું, મને ઉપર શ્રદ્ધા છે, મારો શિષ્ય 6000માંથી કોરોના કાળમાં કોરોના થશે ને તોય ભલે થાય પણ મરશે નહીં. તમે વિચાર કરો, એ સાંભળી ગયો અને એણે લક્ષ્યમાં લીધું, એક 6000 શિષ્યમાં એક કોરોનામાં મારો શિષ્ય મર્યો નથી. અને મને કટ કમર દુખે છે, મને મળતી નથી. બોલો, આ હમણાં ભાઈઓ અહીંયા વાત કરતા હતા, દુઃખોની વાત કરતા હતા, એટલે દુખે છે, ખરેખર દુખે છે, મને તકલીફ છે. ડોક્ટરે ના પાડી છે, હું કલાક સિવાય બેસી શકતો નથી. એટલે થોડોક સત્સંગ આપીને હું પછી નીકળી જવાનો હતો, પણ મેં કીધું બધાનો થોડોક લાભ લઈ, વાણીનો લાભ, સત્સંગનો લાભ લઈ અને પછી હું નીકળીશ. અને મને એમના ઉપર બહુ પ્રેમ છે, એમના બાપુ પણ ઉપર પ્રેમ હતો. મારા બાપુની ખાસ આવેલા, ઘણી વખત આવેલા છે, એક વખત નહીં, મેં ઘણી વખત સેવા એમની કરેલી છે. એટલા માટે મને એમના ઉપર પ્રેમ હતો અને મને હમીરપુર મળ્યા, હમીરપુર વાયકમાં ભેરા મળ્યા, એમણે મને વાયક આપ્યું. પછી મેં એમને 27 તારીખનું અમારા આશ્રમમાં મોડા વાયક આપ્યું, પોતે પધાર્યા અને મેં એમને વચન આપ્યું હું ચોક્કસ આવીશ. એને લઈને અમે આવ્યા અને ખૂબ અમારું તમે ધામધૂમથી સ્વાગત કર્યું, મનભેરથી સંતોનું તમે કરો છો, મેં સાંભળ્યું છે. આ અહીંયા હતું મુહૂર્ત હતું ને આશ્રમનું, તે જોરદાર આયોજન હતું, મને ખબર હતું. ત્યારે હું બહાર હતો, મારો સત્સંગ બહાર હતો. મારે શું મહિનામાં એ સમયમાં 25 વાયક હું લેતો હતો, એક મહિનામાં 25 વાયક હોય, એટલે મારા કને ખાલી દિવસ નતો, એટલે હું ક્યાંય પહોંચી શકતો નતો. અને આજે મને મોકો મળ્યો તો આવ્યો છું. અને આજે આપણે પ્રેમથી બધાના વાણીને સત્સંગ સાંભળશું પણ કારજી, પણ સત્સંગ એવો આપણે સાંભળવો જોઈએ કે આપણે એનામાં તલીન થઈ જવું જોઈએ. અહીંયા બેઠા હોય ને તો મન તો આપણું સોંપી જ દેવું જોઈએ. આપણે અમે સદગુરુને તન મન ધન અર્પણ કરતા હોય છે, પણ સત્સંગમાં આવીને તો આપણું સુરતા કે મન જરા પણ બહાર ના જવું જોઈએ. જરાક તમે બહાર નીકળી જાઓ ને અહીંયા બેઠા હો ને તો એ કાન નહીં, આ પૂતળું નથી સાંભળતું, મન સાંભળે છે. મન ન હોય ને તો તમારું આમાં ધ્યાન ન લાગે. એટલે સત્સંગમાં હોય તો કોઈ ડખો ન થવો જોઈએ, કોઈ અવાજ ન થવો જોઈએ. સત્સંગ હાલે ને ત્યાં સુધી કોઈ બીજી સેવાઓ પણ થોડીક બંધ કરી દેવી. સત્સંગ એવી વસ્તુ છે, સત્સંગ કરતા કરતા કંઈક બીજું હાલતું હોય ને, સત્સંગ કરવાનું થોડુંક મન એમાં જાય, બીજા માણસનું એમાં મન જાય. એટલે સત્સંગની બહુ કિંમત છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી વટે કોટી અપરાધ. એટલા બધા અપરાધો આ સત્સંગથી મટી જાય છે. અખે કીધું કર ઘેર ગયા તો કોઈકને લાગે, એક માણસને આ લાગી જાય ને તો તમારો બેડો પાર થઈ જાય. કબીર સાહેબ તો એમ કીધું કે એક માણસને તમે લઈ જાઓ ને એ સંતને પાસે ને એને તમે ઉપદેશ આપીને એક માણસનો ઉદ્ધાર કરો તો લીયાવાળાને કેટલું મોટું ફળ મળે છે, એટલું બધું એને કીધું મોટું ફળ મળે છે. તો આ તો બધા તમે ભાગશાળી છો, સગાને, વાલાને, બીજાને, ત્રીજાને, કેટલાને એમાં તમે જોઈન્ટ કર્યા છો, તો તમને એનું કેટલું ફળ મળતું છે. આપણે ફળ માટે કરતાય નથી, ફળની આશા રાખતાય નથી, કોઈ સંતો રાખતા નથી, પણ છતાંય મળે છે. કરેલું ક્યારે ફોગટ જતું નથી. એટલા માટે તમે બધા ભાગશાળી છો. આવા જેને ગુરુ મળ્યા છે, આવા સંતો મળ્યા છે. હવે સમરણ અને ધ્યાન આપણે કરવાનું. ધ્યાન સિવાય તો કામ થશે નહીં. ધ્યાનથી જ્ઞાન થાય, એમને એમને તો થાય નહીં. અમારે કુંભારામાં એક ભજન ગાયું છે. સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા અંધારા માટે અજ્ઞાન. શ્વાસ ઉશ્વાસે સમરતા જપતા અજંપા જાપ, જાપ જપતા ટાપ ટળિયા ગુરુજીને પડતા. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાનાથ. સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પાર, અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાજ, કાજ સર્યાના આરંભ થયો અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા હોય સાચા ગુરુનો સંગ. જો આવા સાચો ગુરુનો સંગ થઈ જાય તો એના માટે ધ્યાન તો કરવું પડશે, અને ધ્યાન કરો તો જ તમને જ્ઞાન થાય. ધ્યાન સિવાય જ્ઞાન નહીં થાય. હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું ને મારે ક્યાં જવાનું છે, આ બધું ત્રણે કાળનું જ્ઞાન ત્યારે થશે. આપણે ધ્યાન તો કરવું પડશે. તો ધ્યાન આપણને સદગુરુએ આપ્યું છે, હવે એનું ધ્યાન રાખવાનું છે સમજીને, અને સમજીને વિવેકથી આપણે જીવશું અને આ કામ કરશું. સેવા કરવાની, સ્મરણ કરવાનું, બેની જરૂર છે. સેવા અને સ્મરણ બે બતાવ્યા છે. સંતોની સેવા કરવાની અને સ્મરણ કરવાનું. સ્મરણ તો આપણને શ્વાસ આપણે નથી હલાવતો, એ તો હાલી રહ્યો છે. હાલે એના ઉપર આપણે ગુરુમાં જે ધ્યાન બતાવ્યું છે, એના પર ગુરુમાં જે આપણને મંત્ર બતાવ્યો છે, એના ઉપર સુરતા આપણી ઠેરાઈ જાય, શૂન્યમાં સુરતાનું સર્જન થઈ જાય તો બેડો પાર. આટલું જ આવે, લાંબુ આવતું નથી. પણ પહેલા શરૂ શરૂમાં આપણને ધ્યાન બતાવ્યું હોય એ રીતે જે રીત બતાવી છે. કોઈ સંતોએ અમુક મહિના બતાવ્યા છે, કોઈ ચક્રો ચક્રો વિધવાના માટે ઘણા મંત્રો એને આપવાનું બતાવ્યું છે. કોઈ એમ કીધું કે અમારા સંતોએ એમ કીધું કે 3 મહિના 7 દિવસ અજંપા જાપ જપો તો તમારો બેડો પાર થઈ જાય. રવિ સાહેબે એમ પણ કહી દીધું છે, ખાલી અજંપા જાપ, જીભ ના લે, હોઠ ના લે, કાંઈ કંઠ ના લે, અને એમાં સુરતા તમારી રાખી દો, એવો મહામંત્ર આપણને મળી જાય તો એ તમારો બેડો પાર થઈ જાય અને મુક્તિ થઈ જાય. મુક્તિ તો પલકમાં છે, મુક્તિ તમારી દાસી છે, મુક્તિ માંગવાની જરૂર નથી, મુક્તિ તો મળી ગઈ. મારા કુંભારામે એક પદમાં ગાયું છે, ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. એકાંતે બેસીને આસન વારી ધ્યાન હરીના ધરી, ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. અખંડ દોરમાં સુરતાને સાંધો, મનોવર્તીને બાંધો, ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. ઉન્મોની મુદ્રામાં ધ્યાન લાગ્યા, અગમ જ્ઞાન જાગ્યા. આવા બધા પદો રચ્યા છે બધા બધા. આ ઉન્મોની મુદ્રા, આપણી ભજનની મુદ્રા, ધ્યાનની મુદ્રા, આ બધું ગુરુમાં સમજાવે, ઈંગલા પિંગલા સુખોણાનો માર્ગ બતાવે, આ બધું ગુરુમાં આપણને બતાવે છે. પછી માર્ગે આપણે હાલી સમજીને હાલી, વિવેકથી હાલી અને જાગૃતિને ઘરમાં આવી જાઓ તો પછી કથની બધી છૂટી કરી કેના ગાવું ગીત, ખોરડવાળો માંથી કર્યો આપો વખતે ઉદ્વેગ, પછી કઈ કરવાનું પણ રહેતું નથી, કરવાનું કાંઈ નથી, સેજે સેજે થાય છે. પણ આવું તમને અવસર મળ્યો છે, આ અવસરને ચૂકજો નહીં, ક્યારેય ચૂકાય નહીં. આવો આપણને મહાન ગુરુ મળ્યા છે, આવો મહાન સંપ્રદાય મળ્યો છે. હવે એને આપણે પ્રેમથી ભજન અને આવો નવો સત્સંગ અને એમાં આપણને 5 પૈસા પરમાત્મા આવ્યા આમાં આપ્યા ને તો આમાં જ વાપરવાના, બીજે નહીં, ફાલતુમાં નહીં ખર્ચ કરવાનો, પૈસા ઉડાડવાના નહીં, વાવવાના. વાવશો તો ઉગશે. એટલે સારી જગ્યાએ આપણને દીધો હોય તો વિહોદ કાઢીને વાપરવાના. અને અત્યારે રાજારામ બાપુએ આવો અવસર કર્યો છે ને, આ મહાન કહેવાય. અમારા સંતો તો એમ જ કહે છે કે બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા. શું કહે છે? બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા. તો એ જેટલા બધા ગુરુમુખી છો ને, તો આ બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, તમે બ્રાહ્મણથી ઉચ્ચ કક્ષામાં તમે છો. બોલો, બ્રાહ્મણ પહેલાના સમયમાં બ્રહ્મજ્ઞાનો રહીને બ્રાહ્મણ કહેવામાં આવતા, તો તમે બધા બ્રાહ્મણો છો. મારો અવાજ એક મેવાસામાં મારો સત્સંગ ચાલતો હતો, રબારીમાં સત્સંગ હતો, પાછળ એક બ્રાહ્મણનું ઘર હતું. હું